નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા સંસ્કૃતિ બે હજાર ચોવીસનું આયોજન કરાયું. આયોજન શા માટે વિશેષ છે? શા માટે રોજ અમે કંઈક ને કંઈક નવું આપને બતાવતા આવીએ છીએ? એનું કારણ કે હકીકતની અંદર સંસ્કૃતિનું જતન કઈ રીતે કરવું એ આ સંસ્થાએ સંસ્કારી નગરી નવસારીને બતાવ્યું, કલાપ્રેમી નગરી નવસારીને બતાવ્યું. કારણ કે આમ તો જો એ લોકોએ માત્ર વેચાણ સંદર્ભે સ્ટોલ જ ઊભા કરવા હોત તો એ લોકો કરી શક્યા હોત, પણ એમણે રોજે રોજ કંઈક નિત નવીન કાર્યક્રમો પણ આમ જનતા માટે આપ્યા. એટલું જ નહીં પણ એન્ટ્રી પણ ફ્રી રાખી. એવા એવા કલાકારો, ઉમદા કલાકારો કે જેને સાંભળવા માટે લોકો પૈસા ખર્ચીને જાય છે, એમની ટિકિટ ખરીદે છે, એવા કલાકારોને ફ્રી ઓફ કોસ્ટ. અને એ પણ શા માટે? તો કે સંસ્કારી નગરી નવસારીને કંઈક મળે એ ભાવનાથી, કંઈક મેળવવાની ભાવનાથી નહીં પણ કંઈક આપવાની ભાવનાથી જ્યારે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ આ રીતેનું કરી રહ્યા છે તો આપણે સૌ એમને પણ બિરદાવીએ. તો એની અંદર ગઈકાલે ભાવિન શાસ્ત્રી, જી હા, પ્લેબેક સિંગર ભાવિન શાસ્ત્રીએ સરસ મજાનો અનોખો કાર્યક્રમ પ્રસ્તુત કર્યો કે જેની અંદર લોક લાડીલા પૂર્વ ધારાસભ્યથી લઈ ડીવાયએસપીથી લઈ જિજ્ઞેશભાઈ નાયકથી લઈ અને સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા અને સૌ કોઈ એક સાથે ભેગા મળી અને એમના અવાજના તાલ ઉપર ઝૂમવા માટે મજબૂર બની ગયા, કારણ કે વાત જ કંઈક એવી હતી અને વાત હતી જતન કરવાની, આપણી સંસ્કૃતિના જતન કરવાની. તો ચાલો નિહાળીએ લાઈવ દ્રશ્યો.
के लिए इसे बैठे रहना बराबर नहीं है। अनाविल संस्कार ट्रस्ट की ओर से ये श्रद्धांजलि होनी चाहिए भारत के वीरों के लिए। सब उठा के बोलेंगे, भारत माता की, भारत माता की, भारत माता की। बैलों के गले में जब घुंघरू जीवन का नाद सुनाते हैं, गम को सुकून हो जाते हैं, खुशियों के कमल मुस्कुराते हैं।
તો આ પ્રમાણે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા સરસ મજાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સંસ્કૃતિ બે હજાર ચોવીસની અંદર ગઈકાલે ભાવિન શાસ્ત્રી આવ્યા હતા અને લોકો એમને પ્રેમપૂર્વક માણ્યા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.